હું આવી ગયો છું Visavadar વિધાનસભાના વિસ્તારમાં. આ સરકારને આપણે કોળી ઠાકોર સમાજના નેત મતનો પાવર દેખાડશું અને નીતિનભાઈ રાણપરાને જીતાડશું, કારણ કે નીતિનભાઈ રાણપરા જે છે તેને આપણા સમાજને કોરોના કાળમાં ફૂલ મદદરૂપ થયા છે.
Visavadar વિધાનસભાની પેટા ચૂંટણી છે. ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ તનતોડ મહેનત કરી રહી છે, પ્રચાર પ્રસાર કરી રહી છે. જો કે ભાજપ અને આમ આદમી પાર્ટી બંને એકબીજાની સામે આરોપ પ્રત્યારોપ લગાવી રહી છે અને આ તમામની વચ્ચે Visavadarની અંદર હવે કોળી ઠાકોર સમાજ પણ મેદાને છે અને Visavadarમાં એવું પણ કહેવાય છે કે કોળી ઠાકોર સમાજના મતદારો પણ એ આ બેઠક પર વધુમાં વધુ પ્રભાવ ધરાવી રહ્યા છે. કેમ કે પાટીદારો બાદ Visavadar બેઠક પર કોળી ઠાકોર સમાજના મતદારો છે કે જે તરફી ઝૂકે છે એ તરફી એ ઉમેદવારની જીત નિશ્ચિત થાય છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. કોળી ઠાકોર સમાજ એ ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી તેમની માંગોને લઈને મેદાને છે. જો કે થોડા સમય પહેલા એવી ચર્ચાઓ પણ જાગી હતી કે ગુજરાતમાં કોળી ઠાકોર સમાજનો એક નવો રાજકીય પક્ષ આવવાનો છે અને આ જાહેરાત કરી હતી કોળી ઠાકોર સમાજના જ આગેવાન, કોળી ઠાકોર સેનાના અધ્યક્ષ જયેશ ઠાકોરે. જો કે હવે Visavadar અને kadi વિધાનસભાની પેટા ચૂંટણી છે, એમાં Jayesh Thakor visavadar પહોંચી ચૂક્યા છે અને Visavadarની અંદર કોળી ઠાકોર સમાજના મતદારોને Jayesh Thakore એક આહવાન કર્યું છે અને આહવાન કરતા કહ્યું છે કે આગામી Visavadar વિધાનસભાની પેટા ચૂંટણીમાં મતદાન એ કોંગ્રેસના ઉમેદવાર તરફી કરવું. કોળી ઠાકોર સમાજના આગેવાન જયેશ ઠાકોરે આ આહવાન કરતા Visavadarની અંદર હવે મામલો મેદાને એ ચડી ગયો છે, એટલા માટે કે Visavadarના એ તમામ ઉમેદવારો એ પાટીદાર સમાજમાંથી આવે છે અને જો કોળી ઠાકોર સમાજના મતદારો એ જયેશ ઠાકોરના આહવાનને ધ્યાને લઈને મતદાન કરવા માટે પહોંચે છે તો કદાચ આવનારા સમયની અંદર Visavadarમાં મોટો ખેલ થાય તો નવાઈ નહીં. જયેશ ઠાકોરે શું નિવેદન આપ્યું એ સાંભળો પહેલા.
હું ગુજરાત કોળી ઠાકોર સેના પ્રમુખ Jayesh Thakor. હું આવી ગયો છું Visavadar વિધાનસભાના વિસ્તારમાં આપણા કોંગ્રેસના કેન્ડિડેટ નીતિનભાઈ રાણપરાને જીતાડવા, કારણ કે નીતિનભાઈ રાણપરા જે છે તેને આપણા સમાજને કોરોના કાળમાં ફૂલ મદદરૂપ થયા છે. જ્યારે વિદ્યાર્થીઓને કાંઈ પણ જરૂર હોય ત્યારે ખડે પગે ઊભા હોય છે. સમાજના લોકોની જ્યારે પણ મદદની જરૂર હોય છે ત્યારે આ નીતિનભાઈ રાણપરા ઊભા હોય છે. તો હું Visavadar વિધાનસભાના તમામ ગામોમાં પ્રવાસ કરવા આવી રહ્યો છું, તો તમામ કોળી ઠાકોર સમાજના લોકોને અને આગેવાનોને મારી વિનંતી કે હું ગામોમાં આવી રહ્યો છું તો તમામ મારો કોન્ટેક્ટ કરે. મારો નંબર છે eight triple zero triple zero double one eight. આ સરકારને આપણે કોળી ઠાકોર સમાજના નેત મતનો પાવર દેખાડશું અને નીતિનભાઈ રાણપરાને જીતાડશું. જય વેલનાથ, જય માંધાતા.
હું ગુજરાત કોળી ઠાકોર સેના પ્રમુખ Jayesh Thakor. હું આવી ગયો છું Visavadar વિધાનસભાના વિસ્તારમાં આપણા કોંગ્રેસના કેન્ડિડેટ નીતિનભાઈ રાણપરાને જીતાડવા, કારણ કે નીતિનભાઈ રાણપરા જે છે તેને આપણા સમાજને કોરોના કાળમાં ફૂલ મદદરૂપ થયા છે. જ્યારે વિદ્યાર્થીઓને કાંઈ પણ જરૂર હોય ત્યારે ખડે પગે ઊભા હોય છે. સમાજના લોકોની જ્યારે પણ મદદની જરૂર હોય છે ત્યારે આ નીતિનભાઈ રાણપરા ઊભા હોય છે. તો હું Visavadar વિધાનસભાના તમામ ગામોમાં પ્રવાસ કરવા આવી રહ્યો છું, તો તમામ કોળી ઠાકોર સમાજના લોકોને અને આગેવાનોને મારી વિનંતી કે હું ગામોમાં આવી રહ્યો છું તો તમામ મારો કોન્ટેક્ટ કરે. મારો નંબર છે eight triple zero triple zero double one eight. આ સરકારને આપણે કોળી ઠાકોર સમાજના નેત મતનો પાવર દેખાડશું અને નીતિનભાઈ રાણપરાને જીતાડશું. જય વેલનાથ, જય માંધાતા.
તો કોંગ્રેસના ઉમેદવાર nitin ranpariya કે Visavadar વિધાનસભાની પેટા ચૂંટણીમાં કોંગ્રેસના એકમાત્ર એ ઉમેદવાર કે જેઓ એ Visavadar અને ભેસાણ મત વિસ્તારની અંદર તેઓ ત્યાંના સ્થાનિક ઉમેદવાર છે અને nitin ranpariyaને મેદાને ઉતારતાની સાથે જ કોંગ્રેસે ત્યાં એલર્ટ મોડ ઉપર આવી અને આક્રમક રીતે પ્રચાર પ્રસાર કરી રહી છે. કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પરેશ ધાનાણી, પ્રતાપ દુધાત સહિતના મોટા કોંગ્રેસના આગેવાનોએ ત્યાં પ્રચાર પ્રસારની જવાબદારી સંભાળી લીધી છે. જોકે પરેશ ધાનાણી કે જેમને ત્યાંના પ્રભારી બનાવાયા છે અને હવે આ કોંગ્રેસના ઉમેદવારોના સમર્થનની અંદર કોળી ઠાકોર સમાજના આગેવાન Jayesh Thakor મેદાને આવ્યા છે. Jayesh Thakor મેદાને આવતાની સાથે જ હવે ચર્ચાઓ જોર પકડ્યું છે કે શું આગામી સમયની અંદર Visavadar વિધાનસભાની અંદર મોટા ઉથલપાથલ થવાની શક્યતાઓ ખરી? જો કે બીજી તરફ ભારતીય જનતા પાર્ટી તરફથી સમર્થનની અંદર કોળી ઠાકોર સમાજના આગેવાન કુંવરજી બાવળિયાએ પૂરજોશની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર માટે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. જો કે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સી આર પાટીલે તો કુંવરજી બાવળિયા સહિતના આગેવાનોના નામ એ કિરીટ પટેલના અણવર તરીકે લીધા છે. હવે જોવાનું રહેશે કે જયેશ ઠાકોરના નિવેદન બાદ Visavadarની અંદર મોટા નવા જૂનીના ખેલ એ થાય તો કદાચ નવાય નહીં. તમે શું માની રહ્યા છો જયેશ ઠાકોરના આ નિવેદનને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.